ઘણા કર્યા છે મારા કાજ, ખોડિયાર કેમ ભૂલું.
મારા પતિદેવ માટે ફટાફટ જમવાનું બનાવી.
અત્યારે આવી ગયા છે મેં કોલેજ. કેન્ટીન તો અત્યારે ક્લોઝ છે, પણ કોલ્ડ ડ્રિંક્સ મળી ગયું છે.
કોલ્ડ ડ્રિંક મળી ગયું છે.
હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ બ્લોગ ચેનલ ફક્ત ને ફક્ત તમારા મનોરંજન માટે અને તમને ખુશ કરવા માટે મેં શરૂ કરી છે. તો મારા તમામ બ્લોગ એન્ડ સુધી જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. આજના બ્લોગની શરૂઆત કરીએ મા ખોડિયારના સરસ મજાના ભાવથી, કારણ કે તમારો પણ દિવસ સારો જાય અને મારો પણ. હો ઘણા ઘણા કર્યા છે મારા કાજ, ખોડિયાર કેમ ભૂલું. રાખી ડગલે પગલે રે મારી લાજ, માતાજી તમને કેમ ભૂલું. ઘણા ઘણા કર્યા છે મારા કાજ, ખોડિયાર કેમ ભૂલું. Good morning,
Good morning, good morning. આવો પધારો. જય માતાજી.
કેમ છો?
બસ મજા.
આજે તમને ખુશીના સમાચાર આપવા આવ્યો છું.
શું વાત છે? એવી રીતે શું ખુશી લઈને આવ્યા છે?
ખુશી એટલે તું એકદમ ખુશખુશાલ થઈ જઈશ.
શું વાત છે?
આપણા દેવભાઈનું કોલેજનું એડમિશન કન્ફર્મ થઈ ગયું છે.
સાચી વાત?
સાચી જ વાત ને?
શું વાત છે?
તમને મારી ઉપર કન્ફર્મ સાચી વાત એટલે યકીન હોતો નથી એવું હોય છે.
યકીન નથી હોતો એમ? કોઈ કોઈ વાતનો હોય, કોઈ કોઈ વાતનો ના હોય.
અને પાછું બીજી વાત કે દેવભાઈની ફેવરેટ કોલેજ, હા, એ જ એલજેમાં કન્ફર્મ થઈ ગયું.
એ એને જે પસંદ હતી એ જે કહેતો હતો એ જ. શું વાત છે?
મારી ઉપર મેલ આવી ગયો અને અમારે દેવભાઈને અને બંનેને જવાનું છે.
આવી ગયું મેલ? ચલો તો લાપસી બનાવવી પડશે.
એટલે હા, લાપસી બનાવો.
મૂકી દઉં લાપસીનું આધણ. જય માતાજી, જય ગાયત્રી માં, જય ખોડિયાર, જય ખોડિયાર માં.
અને દેવ ખોડિયારની કૃપા થઈ ગઈ અને હર્ષિતની કૃપા થઈ ગઈ. દેવભાઈને આ મેસેજ આપવાના એટલે દેવભાઈ તો ખુશ ખુશ થઈ જશે. Good morning,
good morning પપ્પા, જય ખોડિયાર, જય હર્ષિદ.
ક્યા બાત હે, આજ તો જય ખોડિયાર જય હર્ષિત બોલે છે તમારે.
આજ એટલે પપ્પા રોજ બોલું છું તમને, પણ તમે સાંભળતા હોવ છો જ ક્યાં મારું?
Good morning Devbhai, જય ખોડિયાર જય હર્ષિત.
Good morning, બોલો બોલો. જય ખોડિયાર, બોલો બોલો.
હવે તમને ખુશીના સમાચાર આપવાના છે
બોલો.
કે તમારું કોલેજનું એડમિશન ફાઇનલ થઈ ગયું છે.
હમ. ફાઇનલ થઈ ગયું?
તો
અરે યાર, મને પપ્પા એટલો ટેન્શન હતું ને, મેં કીધું થશે. મારી ફેવરેટ કોલેજ જે એલજે, એમાં થઈ ગયું.
હા, હવે તને બિલીવ ના થતું હોય તો મારી ઉપર મેલ આવી ગયો છે ને એલજે તમારી જે
તો લાવો હું વાત કરી લઉં ત્યાંના જે મેમ પ્રિન્સિપલ જે બી હોય એમની જોડે.
તારી જે એલજે ફેવરિટ કોલેજ હતી એમ જ એડમિશન થઈ ગયું છે ફાઇનલ.
હમ. બહુ સારું કહેવાય. મને તો પપ્પા લાગતું, મને તો એમ હતું, મેં કીધું થશે જ નહીં એમ.
અને અરે ખોડિયાર હર્ષિત બેઠી છે એટલે થઈ ગયું, બરાબર.
સારામાં સારું ભાઈ. બસ હા.
Vanita બારોટે રસોઈ બનાવવાની શરૂ કરી દી. રોટલી ઘમઘમાટ, આ હા હા, રોટલી તૂટી જાય એટલું જોર કરે છે.
ફટાફટ.
એટલે રોટલી ઉપર દાજ વાળા છે, પેલી દાજ જે હોય પેલી શું કહેવાય એ
હા, રાહ એનું ઉતાવળ છે. હમણાં પાછું તમને તો ગમે ત્યારે વચીનથી ભૂખ લાગે એટલે મેં તમારા પતિદેવ માટે ફટાફટ જમવાનું બનાવી દઉં, રોટલી ઉપર તૂટી પડું.
પતિદેવ પતિદેવ પતિદેવનો પેલો ગુસ્સો રોટલી ઉપર કાઢે ને પતિદેવ.
ત્યારે પતિદેવને ભૂખ લાગે તો મારે રોટલી ઉપર તૂટી પડવું પડે ને. જો લગભગ દાળ ભાત શાક થઈ ગયા છે, લાપસી થઈ ગઈ છે, ખાલી છેલ્લે રોટલી જ બાકી છે.
શું આજ શું શું પણ આટલું બધું જમવાનું બનાવવાની જરૂર નથી, કારણ કે ક્યા બાત હે,
આપકે લીએ પેશ હૈ ઇતની રસોઈ આપકે લીએ.
વાહ,
જાહેરાતમાં ચાલુ.
કિતની અચ્છી હે મેરી બીબી, વાહ વાહ વાહ.
અરે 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 અરે,
હું તને આટલી સારી તો માનતો જ નતો.
માનતો જ નતો.
પહેલી વાર આટલા વર્ષોમાં પહેલી વાર તને આટલી સારી માની છે. શું વાત છે Vanita barot.
ખરું કહેવાય. બહુ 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 સારી માની આટલા વર્ષો પછી એ પાછી.
પણ આટલા વર્ષો પછી તે આટલું સરસ બોલ્યું, પતિ દેવ ને તમારા માટે આ બનાવવું જ પડે ને આ ને તે જે તું બોલી છું, વાહ ભાઈ વાહ, શું વાત છે.
હા હા હા.
સો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે અમે જઈ રહ્યા છીએ કોલેજમાં. દેવભાઈનું એડમિશન કન્ફર્મ થઈ ગયું છે એટલે અત્યારે અમે જઈ રહ્યા છીએ કોલેજમાં. સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે અમે કોલેજમાં. દેવભાઈ અહીંયા છે.
બોલો.
દેવભાઈ એકદમ એક્સાઇટેડ છે એમ.
એક્સાઇટેડ એટલે મને વિશ્વાસ હજી થતો નથી પપ્પા કે આ કોલેજમાં એડમિશન થઈ ગયું અને આમ બહુ સારું લાગી રહ્યું છે એમ.
હવે બે ફાઇનલ છે, ફાઇનલ છે.
અને મારી જે ચોઈસની જે કોલેજ હતી એ કોલેજમાં એડમિશન થઈ ગયું એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર એમ.
શું કહેવું છે ફ્રેન્ડ્સ? ચલો તો ફટાફટ ફ્રેન્ડ્સ અમે એમ અંદર જઈએ. સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે અમે કોલેજે. દેવભાઈ અહીંયા. દેવભાઈ,
બોલો.
કેવી છે કોલેજ તમારી?
મસ્ત, જે મારે જોઈતું તે મળી ગયું.
ફ્રેન્ડ્સ, જો આ છે કોલેજનો વ્યૂ. આ દેવભાઈની કોલેજ છે.
દેવભાઈ અત્યારે એકદમ ખુશ છે.
ખુશ એટલે એવો ખુશ છું કે આમ આ ખુશી આમ યાદગાર ખુશી છે. યાદગાર મીન્સ કે 12th પછી જે કોલેજનું જે આખું ચેન્જ થાય એ વસ્તુ આખી અલગ છે.
તો હવે અહીંયા દેવભાઈ મજા કરશે ફ્રેન્ડ્સ, ભણવાનું અને એની સાથે સાથે એન્જોય.
હા, અને બેસ્ટ વસ્તુ તો એ છે કે અહીંયાનું જે એટમોસ્ફિયર છે એકદમ લાઇટ છે અને ભણવાની બી મજા આવે છે.
તો ચલો હવે જઈશું. હવે એડમિશન તો થઈ ગયું છે.
ત્યાં એડમિશન થઈ ગયું છે, પણ ત્યાં કેન્ટીન છે, કંઈ ખાવું હોય તો પેટ પૂજા કરીએ.
હા, તો એ ખાવું પીવું તો પડશે. હા ચલો, હા ચલો.
ધમાલ જોશે પાછો. ચલો,
સો ફ્રેન્ડ, કેન્ટીન તો અત્યારે ક્લોઝ છે, પણ કોલ્ડ ડ્રિંક્સ મળી ગયું છે.
કોલ્ડ ડ્રિંક મળી ગયું છે,
આમ તો
મારી કોલેજનું પહેલું કોલ્ડ ડ્રિંક.
ફ્રેન્ડ્સ ગરમીમાં જમવાનું ઓછું જ જમવું જોઈએ. કોલ્ડ ડ્રિંક્સ મળી ગયું એટલે બધું જ મળી ગયું છે. હવે કોલ્ડ ડ્રિંક્સ પીને હવે જઈએ છીએ આપણે ઘરે.
ઘરે.
બહાર તો ગરમી ભૂકા કાઢે ને.
અરે સોલિડ
આવો, આવી ગયા?
આવી ગયા,
થઈ ગયું?
થઈ જ જાય ને,
થઈ ગયું ને. અરે થઈ જ જાય ને દેવ. Rajdeep દિલવાળો, Rajdeep
ગાચક.
Rajdeep દિલ્હી વાળો જોડે હોય પછી થઈ જ જાય ને યાર.
દિલવાળો હોય ત્યાં થઈ જાય. ત્યાં બધા કોલેજમાં
બધા જ મમ્મી ત્યાં અમે ગયા એટલે ટીચરથી માંડીને ત્યાંના પ્રિન્સિપલથી માંડીને ટોટલી બધા ઓળખી ગયા અને આખા સ્ટાફે સેલ્ફી લીધી.
પણ તારી જોડે જોડે તાર પપ્પાનું એડમિશન એ લઈ જ લેવું તું ને ભેગું.
થઈ ગયું કોલેજનું મારું
અરે એડમિશન એમનું
બંને જોડે જોડે
બી.
થઈ ગયું.
હું બી કોલેજ બોય જ છું ને.
કોલેજ તમે પપ્પા મારી જોડે શરૂ કરી દો કોલેજ.
છો તે એમાં ના નહીં, સરખા જ લાગો તમે.
આપણે બે Same to same.
Same to same બંને
હા,
યે જો
કોલેજ ચાલુ કરી દીધો.
આ કાઢો એટલે સેમ.
આ નિકાલ દો એટલે સેમ ટુ સેમ. આમ
સારું સારું, તારી ખુશી પર આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ તો મંગાવો, બહાર ગરમી કેટલી છે.
ગરમી એટલે અમે તો આ સાંભળ
આઈસ્ક્રીમ શું, તું જે કે એ મંગાવી આજે બોલ,
જો આજે મારો દીકરો ખુશ છે.
ના, અરે એની વાત નથી.
તું જે કે એ મંગાવી.
હા,
જો કોલેજમાં
આજે મમ્મી મને આમ વિશ્વાસ નથી થતો કે આ કોલેજમાં એડમિશન મળવું ઇમ્પોસિબલ છે.
યકીન નથી થતું.
પણ આઈસ્ક્રીમની સાંભળ, હવે કોલેજમાં ગયા, કોલેજમાંથી બીજા મારા બે ત્રણ કામ હતા એ પતાવીને આયા.
તમે ગમે એટલું કરો તો બી.
હવે 8 વાગી ગયા છે, બરાબર?
હમ હમ.
તો હવે શું હોય? જમવાનું હોય.
જમવા
જમવાનું તો
પણ સાંભળ, તું કહે છે તો
જોડે કંઈક તારે સ્વીટમાં ખાવું હશે તો મંગાવી લઈશું આપણે.
એ તો કઈ નહીં, આપણે જમવાનું એ તો આપણો પ્રોગ્રામ ગોઠવેલો જ છે.
સાંભળ.
તાર પપ્પાને કહી દેવાનું, બહાર જ લઈ જશે આપણને, બહારનો જ પ્રોગ્રામ.
હા, બહારનો જ એટલે તારે શાંતિ
બિલકુલ શાંતિ,
હા
બનાવવાની.
ખુશીની ભેગું ખુશી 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 જ.
બહારનો જ પ્રોગ્રામ.
હા,
ચાંદલો લખાઈ જ
તો
ઘસી જ નાખો, ઘસી જ નાખો પપ્પાને બસ.
દઈએ, ચાંદલો લખાઈ જ દીધો.
ઝટકો બી આપ્યો છે તો ભેગો ભેગો થોડો વધારે જ આપીએ ને, આટલામાં શું આઈસ્ક્રીમથી કઈ થોડું કામ પતે.
સારું તો, સારું તો આઈસ્ક્રીમ,
હો,
સારું ચલો લેતા આવો.
ચલો આઈસ્ક્રીમ તો લઈ આવું, બરાબર?
ચલો, આવું કે જાઓ છો?
જમવાનું બી પાકું જ છે હો, ફાઇનલ જ છે જમવાનું બી સાંજે બહારનું જ.
ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યો છું હેપીનેસમાં હું આઈસ્ક્રીમ લેવા માટે.
ફ્રેન્ડ્સ, અત્યારે લઈ લીધો છે આઈસ્ક્રીમ ને હવે હું જાઉં છું ઘરે.
આ બે ડ્રેસ સીવડા.
મમ્મી, આ ગરબો ક્યાંથી લાવી યાર?
કયો સરસ. અરે ભાઈ, આ ગરબો નથી, તે આઈસ્ક્રીમ મંગાવી હતી એ છે.
ઓય, આ ગરબો દેખાય છે?
તો ગરબા જેવું છે આ તો. ડુન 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 ડુન.
આઈસ્ક્રીમ નો ગરબો બનાવી દીધો, જો તો ખરી આ છોકરો.
હવે પડશે, મૂકી દે અંદર.
તોફાન ના કર, નીચે પડી જશે બેટા.
હવે મૂકવાનું હોય, ખાવાનું હોય સીધું.
હેપીનેસ ની છે. એક આઈસ્ક્રીમ કેટલાની હોય ખબર પડે છે?
દેવ જો તો ખરો, તને કયો ગમ્યો દેવ?
અરે ભાઈ, આ આઈસ્ક્રીમ નથી, ગરબો છે આ. આ અમેરિકન નટ્સ કોની છે ભાઈ?
મારી
લો તો
લાવો તો.
બનાના સ્ટ્રોબેરી કોની ભાઈ?
બનાના સ્ટ્રોબેરી આપણી યાર,
તો રાખો યાર, તમે કશું.
અને પેલી બી આપણી છે, બીજી વાળી બનાના સ્ટ્રોબેરી.
કઈ પેલી? એ મારી છે, ઓકે. અને બ્લેક કરંટ બી મેં તમને કીધા વગર મંગાઈ છે, એવું તમને નથી આપવાનો.
તો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે તમારી ફરમાઈશ ગાવાનો. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગને માલણ જાગ. રેડી થઈ ગયા છો જમવા માટે?
રેડી.
તો ચલો હવે ફટાફટ ખુશખુશાલ રસોઈ બનાવવાની.
સ્પેશિયલ બોલાવવા માટે આયા.
રસોઈ બનાવવાની આમ જે, હા, એટલે આજે ખુશખુશાલ મોઢા ઉપર કહેવાય, આહા હા, એ સ્માઇલ સ્માઇલ.
રસોડામાં રજા છે એટલે એકદમ શાંતિ. સ્માઈલ દેખાય, ખુશી.
હા, ખુશી દેખાય છે.
કેટલી?
બહુ જ. ચલો ચલો હવે ફટાફટ. હા, બરાબર છે, બરાબર હીરો. હા, જોરદાર.
જો તમે પપ્પા હીરો બની ગયા છો, મારે હજી બનવાનું બાકી છે, એટલે આપણે થોડું કેર કરવી પડે.
ધમાલ,
આવો બા.
આજે તારા જલસા પનીર ટીકા.
પનીર ટીકા, પનીર ટીકા ખાવાનું? મને તો લાગ્યું કંઈક ખાઈશું દાલ બાટી કે એવું કંઈ. આ તો રાજસ્થાની ખાશો કંઈક અલગ જ.
આજે પનીર ટીકા મસાલા. જો આ સૌથી સાંભળ, સૌથી વધારે ખુશી
મજા મજા.
એ મેન વ્યક્તિ જોડે આવશે હો.
અહીંયા છે.
હા, મેન વ્યક્તિ જોડે આવશે સૌથી
ચલો વેટિંગ
જમવાનું
પહેલા.
waiting.
બનાવવું પડ્યું નહીં એટલે મજા મજા.
ચલો ચલો, વેટિંગમાં દિલ છે.
ફ્રેન્ડ્સ, ઓલરેડી વેટિંગ કરવું પડ્યું નથી અને Vanita barot બહુ ખુશ છે. હવે ઓર્ડર આપી દઈએ, કારણ કે બહુ જ ભૂખ લાગી છે, એટલે ફટાફટ ઓર્ડર આપી દઈએ. જમવાનું આવી ગયું છે ફ્રેન્ડ્સ, ને ધમાલે શરૂઆત કરી દીધી છે. કેવું છે
નાઈસ,
દેવભાઈ?
મજબૂત, જોરદાર.
અહીંયા
ચાખવા તો દો પેલા.
અરે ચાલુ કરી દો, કરી દો, તૂટી પડો.
ચાલુ કરી દે.
હા, કેવું છે?
સાચો તૂટી પડો, ટેસ્ટ કરવા દો.
ટેસ્ટ કર પછી મને કે. હે ને?
નાઈસ.
બસ તો ફ્રેન્ડ્સ, અહીંનું ફૂડ એકદમ જોરદાર હોતું હોય છે, એટલે અમે મંગાવ્યું પનીર ટિક્કા મસાલા, બટર મિલ્ક એટલે કે છાશ. અહીંયા પાપડ તો મસાલા પાપડ તો ધમાલે સાફ કરી દીધો છે. કોલ્ડ ડ્રિંક્સ મંગાવી લીધી છે. તો ફ્રેન્ડ્સ, ફૂલ ફેમિલીએ જમી લીધું છે.
હા, અરે બહુ મજા આવી પપ્પા આજે તે.
ભાઈ, મજા આવી ગઈ? હા, ક્યાં જાય છે?
ઘરે
બસ એ ફરવા જતી હતી.
જમી લીધું એટલે ઘરે.
જમી લીધું, હવે ઘરે સીધા.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ છીએ ઘરે. તો ફ્રેન્ડ્સ, જમીને ઘરે આવી ગયા છે અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.